હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય, પોરબંદર, ગુજરાતમાં આ ભરતી આવી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે તારીખ 28/7/2025ના રોજ સવારે 10:30 કલાકે. સરનામું છે પીએમ શ્રી સ્કૂલ, જેએનવી, પોરબંદર, ગુજરાત. મિત્રો, મને મળેલી પોસ્ટ થોડી આછી છે, એટલે હું મોટી કરીને દેખાય એ માટે પ્રયત્ન કરું છું. મિત્રો, ટોટલ સાત પોસ્ટની જગ્યા છે, જેમાં મિત્રો, યોગા ટીચરની એક જગ્યા છે, જેમાં any graduate with PG diploma in yoga, MPEd with yoga specialization from, okay. એમાં 12,500 પ્રતિ માસ સેલેરી છે. અને મિત્રો, ચાર સેશન એમણે કરવાના હોય છે એક વીકમાં અને 8 મહિના કરવાના સમથિંગ હોય છે, પણ હું ડ્યુટી જે એમની કેવી રીતના કરવાની હોય છે એની ડિટેલ નથી વાંચતી, કારણ કે ખૂબ જ આછી પોસ્ટ છે. એટલે એ વિગત તમે જો તમને ઉકલે તો જાતે રીડ કરી લેજો. હું માત્ર જગ્યાનું નામ, એજ્યુકેશન ક્વોલિફિકેશન અને સેલરી રીડ કરીને આપને કહીશ. મિત્રો, બીજી પોસ્ટ છે સ્પોર્ટ્સ કોચની. બે પોસ્ટ છે. બીપીએડ કરેલું હોય, એમપીએડ કરેલું હોય કે પછી કોઈ પણ ગેમની અંદર, ટૂંકમાં રમતની અંદર જે લોકોએ બીપીએડ, એમપીએડ કરેલું હોય તે લોકો આમાં ભાગ લઈ શકે છે. 20,000 પ્રતિ માસ સેલેરી મળવા પાત્ર છે. તેમને પણ ચાર સેશન કરવાના હોય છે એક વીકમાં અને 5 મહિના માટે કરવાના હોય છે. ત્રીજી પોસ્ટ છે trainer for girls for self defence. મિત્રો, એક પોસ્ટ માટે આ ભરતી છે. A female graduate with an 3 year complete of coaching self defence. એવી આમાં મિત્રો, લેડીઝને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જેણે 3 યરનો આ કોર્સ કરેલો હોય સેલ્ફ ડિફેન્સનો, અને 12,500 માસિક પગાર મળવા પાત્ર છે. ચોથી પોસ્ટ છે મિત્રો, skill teacher under vocational program handicraft and health care. બે પોસ્ટ છે મિત્રો, જેમાં કોઈ પણ 2 વર્ષનું diploma in handicraft and health care with an 3 year experience. મિત્રો, હેન્ડીક્રાફ્ટ અને હેલ્થ કેરનો જે લોકોએ કોર્સ કરેલો હોય અને 3 વર્ષનો એક્સપિરિયન્સ હોય તે લોકો આમાં ભરી શકે છે. 17,055 પ્રતિ માસ માસિક પગાર મળવાપાત્ર છે.
પાંચમી પોસ્ટ છે મિત્રો, ડાન્સ એક્સપર્ટ, જેની એક પોસ્ટ છે, જેમાં સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય અથવા તો ડિપ્લોમા ડાન્સિંગને લગતો, ફોક ડાન્સને લગતો, ઇન્ડિયન ડાન્સને લગતો કોર્સ કરેલો હોય, 25,000 પ્રતિ માસ મળવાપાત્ર છે. મિત્રો, આવા બધા કોર્સિસ જો આપણી પાસે ટાઈમ હોય તો ચોક્કસથી કરવા જોઈએ. એક તો આપણા સ્કિલમાં વધારો થાય અને આવી રેર ભરતીમાં આપણને સારી એવી સેલરી પણ મળવાપાત્ર થતી હોય છે. છઠ્ઠી પોસ્ટ છે મિત્રો, ઇન્સ્ટ્રુમેન્ટ એક્સપર્ટ, જેની એક પોસ્ટ છે અને એમાં મિત્રો, ડિપ્લોમા ઇન રિલેવન્ટ ફિલ્ડ, જેમાં તબલા, સિતાર, વાયોલિન, ગિટાર, કોંગો, ફ્લૂટ એનું જો ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાનું કોર્સ તમે કર્યો હોય અને શીખ્યા હોય તો તમે આમાં જઈ શકો છો. 25,000 પ્રતિ માસ માસિક પગાર મળવાપાત્ર છે. સાતમી પોસ્ટ છે ટીજીટી ઇંગ્લિશ, જેની એક પોસ્ટ છે અને એમાં મિત્રો, તમે બેચલર ડિગ્રી મેળવેલી હોય 50% માર્ક્સ સાથે ઇંગ્લિશમાં તો તમે આમાં ભરી શકો છો અને આ સબ્જેક્ટને અનુલક્ષીને બીજી કોઈ પણ ડિગ્રી મેળવેલી હોય, બીએડ કરેલું હોય અને સીટેટ આપેલું હોય, એ તમામ લોકો આમાં એપ્લાય કરી શકે છે. 34,125 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર છે. તો મિત્રો, ખૂબ સરસ પોસ્ટ છે આની. તમે તમારું રિઝ્યુમ jnvpbr@gmail.com ઉપર મોકલી શકો છો. બાકી મિત્રો, 28/7/2025ના રોજ તમે રૂબરૂ વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. મિત્રો, આવા જ માહિતીસભર વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળતી રહે. આવજો.